નમસ્કાર આપ જોઈ રહ્યા શર્વલી સમાચાર અને ઇવનિંગ બુલેટિન સાથે હું છું માસુમ સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર જિલ્લા સહકારી સંઘમાં અધ્યક્ષ ઉપાધ્યક્ષ અને મંત્રીના હોદ્દા માટે ચૂંટણી યોજવામાં આવી ચૂંટણીમાં અધ્યક્ષ તરીકે પ્રભુદાસભાઈ પટેલ ચૂંટાઈ આવ્યા શાળામાં ભરાયા વરસાદી પાણી ધનસુરાની શાળા નંબર ત્રણમાં પાણી ભરાવાની સમસ્યા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ સમુદ્ર સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર સુધી ઉંચાઈ સાથે દક્ષિણ તરફ ઝુલાવ ઝુકાવ્યું ચૌદ સપ્ટેમ્બરે પાંચ જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવના આજ માટે રાજ્યમાં ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી કરવામાં આવી પરંતુ આવતીકાલે એટલે કે ચૌદ સપ્ટેમ્બરના રોજ રાજ્યના દક્ષિણ ગુજરાતના સુરત ડાંગ નવસારી વલસાડ તાપી અને દમણ દાદરા અને નગર હવેલીમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યો છે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના સેવાદાયિત્વના ચાર વર્ષ પૂર્ણ કર્યા છે આ ચાર વર્ષ સેવા સમર્પણ સુશાસન ઔદ્યોગિક વિકાસ અને નીતિ તેમજ નિર્ધારણનો રહ્યો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતને ગ્રોથ એન્જિન તરીકે સ્થાપિત કર્યું હતું જેને આગળ ધપાવવા ભૂપેન્દ્ર પટેલે સતત અથાગ અને અવિરત પ્રયત્નો કર્યા છે

રેલ લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા ચાલી રહેલા રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના કારણે કેટલીક ટ્રેનોનું સંચાલન અન્ય સ્ટેશનો પરથી થઈ રહ્યું હતું જો કે હવે મુસાફરો માટે રાહતના સમાચાર છે પાંચ મુખ્ય ટ્રેનો ફરીથી કાલુપુર રેલવે સ્ટેશનથી જ ઉપડશે અને ત્યાં જ આવશે જ્યારે કેટલીક ટ્રેનોનું સ્ટોપેજ આગામી કેટલાક દિવસો સુધી સાબરમતી સ્ટેશન પર યથાવત રહેશે ભાવનગર જિલ્લાના મહુઆ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થતા દસ દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જોવા મળ્યો છે રાજાવદર તેમજ બોડી ગામે બપોર બાદ સારી માત્રામાં જોરદાર વરસાદ વરસ્યો હતો જેના કારણે ગામના રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા હતા વરસાદને કારણે ખેડૂતોમાં મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી રહી છે અમુક ખેતરોમાં ઉભેલા પાકને આ વરસાદ ફાયદાકારક સાબિત થઈ રહ્યો છે જ્યારે બાજરી જેવા પાકને નુકસાનકારક બની રહ્યો છે અમરેલી જિલ્લામાં રાજુલા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે રાજુલા શહેર અને જાફરાબાદના સરોવડા ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે જેમાં ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચૂંટણી યોજાઇ ચેરમેન વાઇસ ચેરમેનને બિનહરીફ વર્ણિ કરાઈ પ્રભુદાસ પટેલની સતત ત્રીજી વખતે ચેરમેન તરીકે બિનહરીફ વર્ કરાઈ નાગરિક બેંકના ચેરમેન પ્રજ્ઞેશ ગાંધીની વાઇસ ચેરમેન તરીકે વરણી જગદીશભાઈ પટેલની માનદ મંત્રી તરીકે વરણી કરાઈ છે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ચૂંટણીની કામગીરી પૂર્ણ કરાઈ હતી અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચૂંટણી યોજાઈ ચેરમેન વાઇસ ચેરમેનની બિનહરીફ વર્ણી કરાઈ પ્રભુદાસ પટેલની સતત ત્રીજી વખતે ચેરમેન તરીકે બિનહરીફ વર્ કરાઈ નાગરિક બેંકના ચેરમેન પ્રજ્ઞેશ ગાંધીની વાઇસ ચેરમેન તરીકે વરણી જગદીશભાઈ પટેલની માનદ મંત્રી તરીકે વરણી કરાઈ છે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ચૂંટણીની કામગીરી પૂર્ણ કરાઈ હતી અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચેરમેન વાઇસ ચેરમેન અને એમડીની ચૂંટણી યોજવામાં આવેલી હતી આમ તો અગાઉ પણ આ સંઘની ચૂંટણી તમામ ડિરેક્ટરો બિનહરીફ થઈને ચૂંટાયા હતા અને આજે અમારા ચૂંટણી અધિકારી અને મોડાસા પ્રાંત એમના અધ્યક્ષતાને ચૂંટણી યોજાઈ હતી અને તેમાં અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીની ઉપરથી મેન્ડેટ આવ્યા મુજબ ચેરમેન તરીકે પ્રભુદાસ પૂજાભાઈ પટેલ વાઇસ ચેરમેન તરીકે પ્રજ્ઞેશભાઈ ગાંધી અને એમડી તરીકે અમારા જગદીશભાઈને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવ્યા છે આ તમામ હોદ્દેદારોને હું ભારતીય જનતા પાર્ટી અલવેલી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ત્રીજા ટ્રમ્પની ચેરમેન વાઇસ ચેરમેન અને માન્ય મંત્રીની ચૂંટણી યોજાઈ ભારતીય જનતા પાર્ટી પ્રદેશથી લઈ જિલ્લાના હોદ્દેદારોએ તમામને સાંભળ્યા પછી અમારા ડિરેક્ટ્રશ્રીએ મારી તરફમાં મત આપ્યો જેને કારણે આજે હું ચેરમેન તરીકે ચૂંટાયો છું અને મારા સાથી વાઇસ ચેરમેન પ્રજ્ઞેશભાઈ પણ ચૂંટાયા છે માન્ય મંત્રી તરીકે આદરણીય વડીલ જગદીશ જગદીશભાઈ ચૂંટાયા છે આ જે કંઈ બન્યું છે એ સહકારની અંદર એકબીજાના સાત સહકારી બન્યું છે આ જ્યારે અરવલ્લી જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટરશ્રીઓની ચૂંટણી થઈ એ પણ ચૂંટણી થઈ નથી તમામ બિનહરી ચૂંટાઈ આવ્યા છે એ એ તમામને સૌ પ્રથમ હું અભિનંદન આપીશ અને તમામના સાત સહકારથી આ આપણી મોટી બિલ્ડિંગ બનીશ તો રાજ્યની અંદર સાત જિલ્લા સહકારી સંઘો બન્યા એ પૈકીની એક માત્ર અરવલ્લી જિલ્લા સહકારી સંઘ જો આ બિલ્ડિંગ મળ્યું હોય તો મારા એકલાનો એમાં શ્રેય નથી સૌનો સાથ અને સૌના સહકારના કારણે આ શક્ય બન્યું છે આવનારા દિવસોમાં પામે ખભે ખભા મિલાવી આનાથી પણ વધુ સારો વિકાસ થાય એ દિશાની અંદર પ્રયત્નશીલ રહીશું અને ખાસ કરીને જિલ્લા ભાજપના પ્રમુખશ્રી અને પ્રદેશના મોવડીઓ તમામનો હું આ તબક્કે ખૂબ આભાર માનું છું માન્ય પ્રદેશ આપણા પ્રમુખ સી પાટીલ સાહેબથી માંડી રજનીભાઈ સાહેબ અને આપણા રત્નાકરજી એ તમામે અહીંયા નિરીક્ષકો મોકલ્યા નિરીક્ષકો સમક્ષ અમારા સૌ ડિરેક્ટરશ્રીઓએ અમારા બંનેના નામ પર ત્રણેના મોહન મારી અને એને કારણે શક્ય બને ત્યારે એ સૌનો આભાર માનું છું ફરી એકવાર સૌ ડિરેક્ટરશ્રીઓનો જિલ્લા ભાજપના પ્રમુખશ્રીનો ફરી એકવાર પણ આભાર માની અને આપ સૌ ઉપસ્થિત રહ્યા મારા મિત્રો મોટી સંખ્યામાં આપ સૌનો આભાર માનું છું મોડાસાથી મોટી મોડી નવીન બસ ફાળવવામાં આવી તેનું ઉદ્ઘાટન મોટી મોડી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન હરેશભાઈ કુબેરભાઈ તથા બક્ષી મોરચાના ઉપપ્રમુખ રમણભાઈ સોમાભાઈના હસ્તે કરવામાં આવ્યું જેથી મોડાસા ડેપો મેનેજર ચેતનભાઈનો તેમજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો મોડાસાથી મોટી મોડી નવીન બસ ફાળવવામાં આવી તેનું ઉદઘાટન મોટી મોડી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન હરેશભાઈ કુબેરભાઈ તથા બક્ષી મોરચાના ઉપપ્રમુખ રમણભાઈ સોમાભાઈના હસ્તે કરવામાં આવ્યું જેથી મોડાસા ડેપો મેનેજર ચેતનભાઈનો તેમજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો